આર્મ્ડ ફોર્સીસ ફ્લેગ ડેના અવસર પર Rotary Club of Jawaharnagar Charitable Trust દ્વારા સશસ્ત્ર દળોના કલ્યાણ માટે દાન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જયશ્રીબેન ચુડાસમા દ્વારા એક પોઈન્ટ એકાવન લાખની રકમ Armed Forces Flag Day Fund માટે અર્પણ કરવામાં આવી. આર્મ્ડ ફોર્સીસ ફ્લેગ ડે ફંડના નામે તૈયાર કરાયેલ demand draft military boys hostel, જે ન્યૂસમા વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક કાર્યક્રમ યોજાયો અને આ દરમિયાન Lieutenant Colonel Doctor Kamalpreet, District Soldier Welfare and Rehabilitation Officer Vadodara ના, જેઓને સોંપવામાં આવ્યું છે. આ પ્રસંગે રોટરી ક્લબના વરિષ્ઠ સભ્યો Rotarian P P Bharat Shah, Rotarian P P Dilip Shah, Rotarian P P Jagdish Thakkar, club પ્રમુખ રોટરીયન મિતેશ વાડિયા તથા માનદ સચિવ રોટરીયન મનીષ શાહ ખાસ હાજર રહ્યા. ઉલ્લેખનીય છે કે શ્રીમતી જયશ્રીબેન ચુડાસમા એક આર્મી વિડો છે અને તેઓ સશસ્ત્ર દળોના જવાનો તથા તેમના પરિવારના કલ્યાણ માટે સતત યોગદાન આપતા હોય છે. ફ્લેગ ડેના દિવસે કરવામાં આવેલા દાનને વિશેષ મહત્વ મળ્યું છે. દર વર્ષે સાત ડિસેમ્બરે આર્મ્ડ ફોર્સીસ ફ્લેગ ડે એટલા માટે ઉજવવામાં આવે છે, દેશની સો- સેનાના શૌર્ય, બલિદાન અને સેવાને સન્માન આપવા માટે આ કાર્યક્રમ અને આ દિવસની ઉજવણી થતી હોય છે. ત્યારે આ ફંડ દ્વારા યુદ્ધ જે વિડો છે, જે દિવ્યાંગ જવાનો છે અને પૂર્વ સૈનિકો તેમજ ફરજ પર રહેલા જવાનો માટે તબીબી સારવાર, પુનર્વસન અને કલ્યાણકારી સહાય પૂરી પાડવામાં આવે છે.
Behalf of Rotary Club of Jawaharnagar मुझे बहुत अच्छा लग रहा है कि एक अ, हमने last month charitable charity program किया था। उसमें से हमने one point five lakh rupees collect करके रोड अपने अ, जवानों के लिए, जवानों के वेलफेयर के लिए ये पैसे बाजू में रखे हैं और हम चाहते हैं कि ये program year by year continue करें and we would want to continue and do what we can do for the countryman. Thank you. Welfare of the country.
આજે અમારા માટે બહુ ખૂબ આનંદનો દિવસ છે કે અમે આર્મી માટે કે એક્સ આર્મી મેન કે પછી widows of the army personnel, એની એના માટે કંઈ આજે અમે કર્યા કરી શક્યા. એઝ એઝ રોટરી કોઈ દિવસ આ ટાઈપના કાર્યક્રમમાં હતું નહીં, પણ અમને અ, અમારા પરમ અમારા મિત્ર પણ છે અને જયશ્રીબેન અ, જે ચુડાસમા, જે એમને એમને એમના સપોર્ટથી અમે ગયા મહિને આપણે એક એક ઇવેન્ટ કર્યું હતું, ચેરિટી ઇવેન્ટ, અને એની અંદરથી જે ફંડ કલેક્ટ કર્યું એ ફંડ અમે આજે અ, અહીંયા હેન્ડઓવર કરીએ છીએ as a part of our donation or little bit contribution to the army welfare. અને હવે આ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરવા માગીએ છીએ અને વધારે ને વધારે અમે આમાં કોન્ટ્રીબ્યુટ કરી શકીએ, કારણ કે અમે જ્યારે આજે બધી અ, કમલપ્રીત જીસી પાસે બધું સાંભળ્યું કે ભાઈ, આર્મી માટે ને એમના વિડોઝ માટે જે જે કરે છે, તો અમને ખરેખર એનાથી પ્રેરણા મળી છે અને અમે આ દર વર્ષે આ કરતા રહીશું અને જેટલું બને એટલું અમે આ નોંધ છે. અને પ્લસ અમે રોટરીના તો ઘણા બધા કાર્ય કાર્ય કરીએ જ છે. જે રોટરીના કાર્ય તો બધા આપ જાણો જ છો કે અવારનવાર જ્યારે અમારી કોઈ પણ રોટરીના પ્રોજેક્ટ્સ હોય છે તો આપને બધાને અમે બોલાવીએ છીએ અને જાણ કરીએ જ છીએ. તો રોટરીના પ્રોજેક્ટ્સ તો અમે જે કરીએ છીએ તો એ કરવાના છે. પ્લસ આ એક નવું પાસું અમે અ, દ- દર વર્ષ માટે ઊભું કર્યું છે કે આર્મી માટે અમે કંઈ કરીએ. Thank you.
Okay, Jai Hind. First of all, thank you so much, Rotary Club of Baroda, Jawaharnagar, કે એમને વન પોઈન્ટ ફાઇવ લાખ રૂપિયાનું અમને ડોનેશન આપ્યું છે આર્મ્ડ ફોર્સીસ ફ્લેગ ડે fund માટે. અને I have to give a special thank to Jayashree ma'am, કારણ કે she was a pioneer of this thought process, જેમાં કે રોટરી ક્લબ જોડાઈ ગયા છે. આવી એમને જે સર્વિસ આપી છે, આવી જે એમને જે ઇમોશન આપ્યું છે આપણા બધા માટે, આપ તમને બધા માટે અપીલ છે કે તમે પણ આગળ આવીને એ જેવી રીતે એમને કર્યું છે, તમે પણ આગળ આવો અને અમારી અમારી સાથે જોડાવો આ સંસ- આ આ દિસ આ ડ્રાઈવમાં અને આ થોટ પ્રોસેસમાં. Thank you so much. જય હિન્દ.
જય.